લાભુજી, મારે તાપ લાગે એટલે બહાર બેઠા હો ખાટલામાં.
હા,
તમે બનાવો રાતે હો.
અમે
આ બને હાલ ના.
એને આપણે
હાલ બેટી,
સાવન થઈ જાય
એને આપણે બાર બહાર હોય ને, ગરમી લાગે આ તો
તાર બેહવું
કાકા દાવાનું હે.
નકરી.
તાર બેહું નહીં ને કણ
અમે ઓલા કર બારે મસ્ત હવા આવે ઠંડી.
સાવન થઈ જાય ને
તાર બેહું નહીં ને
પપ્પા.
તો હું હાથ ચલાવવા આવીશ હો.
અલા આ થેલી તો મિલતો જ નહીં આજે તો.
એટલે ના મેલે.
મારો છોકરો જબર તમે તો બનાવેલું હે.
હોશિયાર છોકરો પડો મારો. હાલ બેટી, બહાર બેઠા હો.
હું શું કહું, રોટલા કરી દઉં તમને, મહેમાનને ખવડાવવાનું.
હમ. લોટ તો તોલો પડે થોડુંક પાનામાં
તું બનતા હું આખી જિંદગી રોટલા જ કે આવા.
મેટલા પાનામાં
આમાં નામ પાણી નામ એ
એ પાન
બીજો રોટલો. એટલે એ આ શું કર્યું તે?
હમ પાણી આવ્યું.
આ આ જો લોટાઈને લાવું. આ લોટલો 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 ફરે ફેરવ, એટલો ફેરવ.
લબલું થઈ ગયું.
એટલે આ બધું ભૂલ પોલ છે.
એટલે એ તને આવડે નહીં આવડે ગાંડા ભલે ચાલતો
ના મેં
પણ થાને.
મારે મારે લાગશે એટલે
આ શું કર્યું? આ મહેમાનને ખવડાવવાનું મારે
લબલું થઈ
મેસ્યા રોટલો સરવા દે.
હમ. રોટલો સહી ગયો,
લાકડા નાખ, લાકડા
રોટલો સહી ગયો.
લાકડા નાખ, તને નાખજો.
લાભુજી બીજો નાખો લોટલો બીજો.
હો, હું શું કહું, મારા મહેમાન હે, બોલશો નહીં ને મારીશ તમને.
હમ તમે ચાકતા નું કરી
બટાકાનું
બટાકા ને કરી
લો લો પાણી નાખો લો.
જો આ શું કર્યું તે? આ રોટલો થાય
આ રોટલો બનાવવાનો નહીં,
લાભુજી.
તને આવડે હે?
રોજ નહીં આવે.
નથિયા રોટલો સડ્યો
હમ
એ લાભુજી રોટલો હેવડો એવડો
વળી ગયો
તને ના આવડે.
એ
અને અને તમે અને અને તમે શું બનાવો છો?
એ આટલું કોણ આવ્યો લાભુજી?
ઓટલો ઓટલો
રોટલો બનાવો
રોટલો તાર ખાવાનો રોટલો
હા, મારા હાથું છે ને, મારા હાથું મંચુરિયન બનાવજો હો.
મતલો.
ઓવે.
હા મતલો કા
રોટલો અંગાયો આવડે તને આવડે?
બોલો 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 મેલો. એ છોકરા,
ઔ
એ
હું શંકુરિયા, તું લાગે બે જા,
ઔ
બધા
મારા હાથું મારા
રોટલા કરું.
પાવન થઈ જાય એટલે હાથ હલવાઈ
હાથું આટલું આટલું મચુરિયું અને અને એક પચી વાળી મેગી બનાવજો હો.
હમ તું જાન તું જાન ને
મેગી
બાપા મને મારે આ બધા.
ઉપર. એ નસિયા,
હમ હા
હમ
તું એવું જાણી હરગાડી એટલે કીધું તાવ વાગર નહીં.
હમ.
તો આ પરિણામ જો હોય હાથ ધોઈ ના ખુલાય.
પાણી આમ. લે જુઓ લે.
લાભુજી, મહેમાનને
લે જુઓ.
એ શંકુરિયા, એ તારા બાપાને એમને ખાવા બોલાવતો હતો દાદુ.
ખાવા તો ઓ આજે આપે તો દે.
આ તારા બાપાને ઓલા શ્રીનાથજીની બહાર જ્યાં ખાવા બોલાવતો હોય. એ આમ આખો બે મરી જાય તું.
હું એમને હાથ ધોવડાવું.
હું શું કહું?
મારા બાપાને બોલાવતો હવે મારે મેદી મંચુરિયન થઈ ગયું. આ બાપા બાપા હેલો, ઉલામને તો રાતી નાખ્યું હે.
હા બડી. હા,
હેલો ઓએ હેલો
બની ગયું, ખાયું થઈ ગયું. હા હેડો.
હેડો હેડો, ચાંદી ભૂખ લાગી.
થઈ ગયો. હેલો
અમે આવતા જ હતા બે જણા, તો હવે જાવી. તું આને હતા બેટી?
અરે હેડો, ખાઈ લેવી.
હેલો,
આ મહેમાન શું લઈને આ શું લઈને આયા તમે? આ ચોરાવા
તમારે ખાવાનું
હા,
હવે ખાવાનું છે રે. લાવો, આ ધોઈ નાખી લાવ.
શું? હાથ ધોઈ નાખો પેલા.
લો લો, ધોરાવો ને, હેડો ને ભાઈ.
આ તો ધોઈ નાખ્યા આયા તારના તમારા ત્રણ હિન તો અમે.
જો ધોઈ નાખ.
અલ્યા
લે ટીનાજી, આમના તો પગના ઠેકાણા નહીં.
તમે તો મેં માં ધોવા દો.
શું જોવું હે?
લાય ખેલી ચાલુ.
ના
થેલી નહીં હાલે, થેલી નહીં હાલે તું, થેલી નહીં.
એટલે મારે ખેલી તો હાલત જ નહીં.
લે મહેમાન નાખો.
અલા બટી, પગે નહીં ખાવાનું, હાથે ને ખાવાનું, હાથે ને હાથ ધો ને પગ પછી ધોજે.
અલ્યા
શું હાથ ધો, હાથ ધો.
બસ બસ બસ, લે હવે આમને ધો,
એ લાવ,
બાપા
આમને ધો.
થોડાક ધોઈ નાખી લાવ.
તાકે હું
હેડ અંદર, આમના હંગાત બહુ લપો ના કરાય.
બસ લાવો. અલ્યા અલ્યા આઈ સરસ છે. બસ બસ હવે બસ બસ હેડો.
ધોઈ નાખ્યા.
ધોઈ નાખ્યા ધોઈ નાખ્યા. હેડો હવે. તમારે ખાવાનું કે નહીં ખાવાનું?
ખાવાનું આમાં ખાવાનું.
તો હેડો તો દર પેલા હેડો ને.
બેજા બટી,
બાપા હું તાકે બેહું?
આ ભેજા ભેજા એટલે
અરે બેજા,
મહેમાન
ખાઈ લેવી હવે.
આમ બેહું?
મારી આગળ બેજા બસ.
મહેમાન હા તમે બેસી જો.
આ છે
એ મેસિયા, મારા મહેમાનને થાળી પીસી દે.
હમ.
હે બટા, ત્રણ કલાક થઈ આમને બનાવતા.
થાળી આપી દે. જો મહેમાન એકલા પણને વાતો લાગે.
હવે શીખર સેવો બનાવ્યો હોય છે.
હવે શી ખબર હવે.
તમે છોડજો તારી.
અને એવું થાય લાય.
બાપા મને થાય ના આલી.
એટલે હાલ લાવો ને ભાઈ, લાવો થાળી હાલ.
બાપા અમે થાય
હાલે હાલે
હાલે હાલે
છોકરા પર તું શાંતિ તો રાખ.
હાલ હાલ હાલ, મારી થાળી લઈ બટી.
ના માં આઈ
એ નાની આવો, નાની, એ નાની આવો.
હાલ હાલ, નાની લઈ લે.
ના બાપા, મને થાય નહીં.
એટલે હાલો ને પડો.
જા
અરે
હા
જા
અરે, મોટી મોટી
હાલ હાલે ને. આ તો તોફાન જ બહુ કરે.
જા.
હા બે જા,
મેસિયા
હા,
કોઈ હંગાત નહીં લઉં.
તા કાલ ના
ના બાપા હો.
હું
તોફાન બહુ કરે.
પાણી આલે મારે.
એ મેસિયા,
હું હું શીરો લેતો આવું.
શીરો શીરો આમાં પડી જો.
શીરો
હા
પણ
હું લેતો આવું.
એ ટીનાજી,
આમને તો મહેમાન ગતિ હે.
હું શીરો લેતો આવું.
થાળી જો, થાળી આમ
શીરો
એટલે આ તો આ આમાં શું હોય?
ખોટું ખોટું પડી લો હા.
એ બાપા માય થાય મન નકા ધોબા ધોબા હે,
એ બરોબર.
એના લાવું લુગડું બુગડું હે.
આ ડોશીએ મારી મારીને ગોબા પાડી દીધા હે.
હજી
નકા ધોબે ધોબા હે.
લો તા કાલુ.
એ મારું મંચુરિયન ચા હે?
હવે જે હોય ખાલ્યા ને જાવડે ને
એ તું મારી વાહે
એટલે આ મંચુરિયન ના હોય.
બધી મંચુરિયન. તું તો તને પૈસા નહીં હાલ્યા.
ચાલે મને.
હા, એ તો પછી ખાઈ લઈશું આપણે મંચુરિયન.
આપડે બજારમાં આવીને એટલે ખબર દેવી.
બસ બસ બસ. બાપા આને શું કહેવાય?
એ મહેમાનને
આને પીઝા કહેવાય, પીઝા.
જે હોય
નકર તું ચા ખાલ તું
પીઝા હે.
હમ
મહેમાનને કઢી હાલ દે.
કદી આવે મહેમાન ને બધા મારા મહેમાન ઈ તારા મહેમાન કદી ખવડાય.
ધોરી કઢી બનાવી લાગે.
હા મહેમાન સોની શીરો તારા મેલીશ તું.
સુરો જીજે આવો જીજે.
બાપા આ શું કરવાનું?
શીરો તો ચાલે ને.
એ કઢી કહેવાય બધી ધોરી કઢી હોય.
તો આઈ કધી આ કધી હે
અલા પી તો પી જાતો નહીં ભાદરો.
એ કઢી હે ધોરી. એટલે રોટલો ને બે ખાવાનું હે.
આમાં ડબોરી ખાવાની.
શિરો હું આલું.
એ ના પીજા તો
એવું? બાપા મારા શિવ બહુ ભાવ
અલ્યા
બહુ ભા. હા બસ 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 બસ.
આરામ હારા હાલવાના હે આજ તો.
મેં મને
શીરો બારી નાખ્યો આમ જો ને ટીનાજી, શીરો બારી નાખ્યો.
મને ઘણો બધો આ જો ઘણો બધો.
હા, બધું તને આલું.
એ
બસ બસ
અલ્યા માથા પડે નહીં આ.
તું કદી આલે ને કદી આલે મહેમાન ને. કદી આલું એમ બીજી
આ માં ધતી આવી ગઈ હો.
અલ્યા બસ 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 બસ
આપણા મહેમાન આપણા
જો જો જો
બસ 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 બસ. ના ના તમારે હાથું રાખો, તમારે નહીં ખાવાનું પછી
આપ આપ આપણા મહેમાન
અમે તો કઈ ખાવું ચાલે. તમે
મારા મહેમાન ને ખવડાવવાનું ખરી.
તમારે હાથું રાખો.
ઘરે ખાવ લઉં તો લો.
આ મારા મહેમાન જો
અલા થાળિયા ઉપર ના પડે આરી.
બસ બસ.
શું કહું હું નીચે પાછળ આપો તો જો
તું આ
એ હવે તમે બેસજો, તમે
વાતો ના પડો.
અલ્યા
ખાઈ લઈએ.
આ
તમે બેહો તો.
બસ હે બસ
મારા મહેમાન મારા
અલ્યા ખાવી તમે બેહો તો ખાય.
બસ બસ લાભુજી હવે બેહો.
આ મારા ભાઈબંધનો છોકરો છે.
બાપા મારે આ તો
એટલે એમને કે મારા ભાઈબંધનો છોકરો
મારે
એ તો વખાણે હે.
કદી તો હાલવા દો કદી.
અલા બસ એ હવે નથી.
અરે મારા નહીં તમારે ધતી ખાઈ જાવ હે તાને.
હવે બેહો તમે તો અમે ખાવાનું ચાલુ કરવી.
આ
બાપા આ તો ખાવા જ નહીં જતા ને.
એમ બસુરિયા મારા મહેમાનને તો હવે ખવડાવવાનું છે આજ.
લાભુજી બેહો તો. હમ
આ તમારો છોકરો છે ને
હા તમે હાથ ધોયા
આ તો બેટા આ તો સન્માન કહેવાય મહેમાનનું સન્માન.
એટલે બધા તાર બાપા જેવા કહેવાય.
હું હું દારૂ કોઈ દી પીતો નહીં.
તો
આજે જ પીધો હે.
સન્માન. અરે હા
બાપા તમે આવું આ ગયા?
શું
અરે આ તો ભાઈડા સાપ રોટલો કહેવાય.
બૈરા વગરનું તો આવું જ હોય તાર.
બેજી આપણે ખાના ભેગા થયા.
આવો હા લાવો, વાંધો નહીં.
હા
બસ હવે એક વાર બેસજો એટલે અમે ખાવાનું ચાલુ કરવી.
હું શું કરો?
જો તું હે ને કોઈ ખબર ના પડે દાવ છે એમ હો.
હા, ના કઈ ખબર પડે.
એ ખાઈ લો ખાઈ લો આપણે.
ખબર ખબર મહેમાન ખબર
હું કહું લાગુ તું કહું.
એ ભરતજી આપણે હે ને મોટું મોટું ખાઈ લો, એમને એ દુઃખ ના લાગે સમજ્યા?
હમ
આ તું કહું છું.
મહેમાનને ભૂસ્યા ના જાવ જોઈએ મારા.
આ તું
હામા હામી લેવું પડે. હામા હામી મહેમાન હામા હામી લેવું પડે.
હોય એમને આપણે સામું આપો.
હામું લેવું પડે. શું કેવું?
પેલા આપણે આપો પછી જે એમને લો, નકે લેશો નહીં.
હા હા હામું લેવું પડે. મોટું મોટું બટકું લેવું પડે એમના ઓલા તો.
હવે પેલા એમને ખવડાવવું પડે.
સવાય મેમ મહેમાન
હા હામું હામું લેવું પડે. આપડે બે ખાવી તમતા.
પેલા એમને આપો,
મહેમાન
હા
પેલા એમને આપો.
મહેમાન તમે કહો.
હા
તમ તાર મારો ખબર ને
આબુ હોય તો હામું આવવું પડે. શું કેવું એનાજી?
હવે એ તો એવું જ હોય ને.
મહેમાન તમે કહો પેલા તમે લો.
ભલે
મહેમાન તમે કહો પેલા તમે ખાવું પડે.
હા આપડે બે હામા હામી લેવી.
મહેમાન કહો તમે.
હા પણ હામા હામી લેવી.
હવે જો પેલા આજે તમે આ છો તમે જોજો.
એ હાથ હાથ તમે ના અડાડશો, આ નકર લુગડા પકડશે બે ને.
આજે
અરે આ છોકરો તો ખાઈએ રહ્યો.
બા
મારા બાપા મને શરદી થઈ ગઈ, શિવો બહુ ગયો હોય.
કહીએ આ છોકરા ખવડાવો તમારે છોકરા
હમ ના એ તો હાથે ખાઈ લે.
શરદી માં
ના શું ખવડાવો?
એ મહેમાન, એ હવે તમે પાણી લાવો ને, ખાઈ રહ્યા હવે તો.
શરદી થઈ ગઈ.
શું કહીએ?
ખાઈ રહ્યા ખાઈ રહ્યા, લાવો પાણી લાવો.
ખાઈ લે, પાણી લાવો ને પેલા.
શું કહો છું?
આ તો નહીં ખાવા દે આપડે.
શું કહો?
તમારે ખાવું પડે સામે તો.
એ મસુરિયા
શું કહો?
લો
શું કહો?
તું મને સાચવા મહેમાનને ફોન.
હાલો ના લો
બાબુજી તમારે આબુ ખવડાવવા?
જા, તમે ખાધું બહુ આવી ગયું બધું, આવી ગયું બધું.
બસ દો તાર. હવે પાણી આપી દો, પાણી એટલે
નોગણજી
પાણી પીવો.
આમને પછી બસ જતી રહે અમને.
તમારે આબુ? હા, આમાં ખવડાવવા આબુ ના નોગણજી?
જો હવે
એ ઉપાજ નહીં થાય કે આવે ધાવ દો ને એમને પડું
અરે મહેમાનને પાણી આલું, પાણી
અરે નહીં ઠેકાણું પડે, હાથ ધોઈ લઈ પડું.
પણ પાણી આલે તો ધોઈ નહીં.
લાવો ને પાણી લાવો ને.
પાણી, આ પાણી
બાપા શિયામાં ખાંડ નાખી છે, મીઠું નાખી આખું થાવું થાવું લાગે છે.
એ એવું જોયે લ્યા, લે હાથ ધોઈ લઈને જવા દે ને.
અલે આ તો સ્પેશિયલ બનાવ્યો હે. આ ધોઈ નાખ ને
હા,
બસ
એ લપ કર્યા વગર
લોટી નથી પાણી.
મહેમાનને રોટલો ને મોહનથાળ આપજે.
તને તે ગામ ના લઈ જવાય આમ તો.
આ ધોઈને આવજો, થોડુંક પી લઉં.
હોય લ્યો
મહેમાનને રોટલો ને મોહનથાળ આપજો.
મોજા પતી ગયો.
બસ હવે આને આલો પીવો તો.
ઓ થઈ ગયા હો.
માં નહીં પીવું,
બસ લાગુ ઓહો, નહીં
મહેમાન મજા આવી ગઈ,
માં નહીં પીવું,
પીવું?
મજા આવી ગઈ ને?
નહીં પીવું.
મજા આવી ગઈ, મજા હો.
જો મજા આવી ગઈ.
બસ આવી
આપણો
હા જોન.
ભાઈ, બસ તમારે
આપણો ભગવાન હે આપણો.
બાપા હાલો ઘરે જાઉં, આ નહીં રહેવું બાપા.
એ આ લઈ લેવા દે ને કે બધું હમણાં બધું
હા લઈ લો.
એ મેસા
આ છે તો બધું મેદાન કરશે.
હા લે,
એ મહેમાન તમે સ્નેહ હું નહીં.
સમજી લો.
થાળી આપણે મેલતી હેડો.
હા લઈ લો લઈ લો
એ મજા આ તાઈ લે લે,
લો લઈ લો, થાળી લો. હા લો, આ થાળી લઈ લો.
મજા તાઈ લે લે.
બાપા હાલો ઘરે, હવે ઘરે જવું છે.
તાપ કરે તો.
હેડો હેડો હવે હે ને ટીનાજી હેડો.
હે હેડો આપડે જાવી હેડો.
હો
હાલો હવે ઘરે જવું છે.
હા
એ લાભુજી
આવજો રામે રામ.
હા આવજો હો.
હા, મહેમાન રાતની રોકવા.
ના અમારે હવે ઓલા આવી ગયા છે, અમારે જાવું જોવા.
અને બાપા પૈસા આલું હું અમને?
ના તાર નહીં યાર, તું રાખ ને ભડા
મહેમાન જાય ને
હમ
વાપરો.
ને આમને નહીં હાલવા.
તો આપણે થોડું થોડું પીવી.
પીવી.
હા હા,
હા,
હું સમજો
આમને આલશું તો કોથરી પીજા હે.
સમજે.
એટલે મહેમાનને કાઢો.
એટલે માર ભાઈબંધ હતા આલું.
આ લાવ ને બધું.
તો હાલો લાભુજી, આ તમારું છોકરું બહુ હે
ના ના, મારા પૈસા ના જુઓ, મારા ભાઈબંધ હો,
કોઈ નહીં, કોઈ વાપરનારું નહીં આ
એવું
મારા ભાઈબંધ ને તું.
હે
હા પડો તને જોડી તો જુઓ તમે.
મહેમાનને હું ગરીબ હું પણ મારું દિલ
હમ
ગરીબ નહીં.
દિલદાર હે.
ગરીબ નથી. હા, દિલ સારું.
તો એક કામ કરો ને હવે
બાપા આ લઈ લઉં?
એ નહીં રે, હાલ દે બધી, હાલ
બધા
બાપા લઈ.
હાલ દે.
મારી ભાખરી રહી ને મારું સત્તા છે.
હારું હો બેટા, અમે જાયું હો.
ના
હેડો આપડે હેડો
હા, જાઓ
એ બધા
હા
જાઓ,
મારા છોકરા
હા
તમે જાઓ.
હાથના
ભરતજી, મારા છોકરાને વચ્ચે કંઈક લખીએ
હા હા
લેવડાવજો.
કેરા બેરા લઈ આવજો.
એ હારું હારું હો.
તે બધા લઈ
બાપા આ તો ધોતી હે, ધોતી હે બધું.
હાચી હે હાચી.
ના હાથી આવો ને.
હા હાચી હે
લઈ લે ને હાથ
એ તાર
હાચી, લઈ લે ને.
છે ભલે મિલ લે.
છોકરાનું મગજ ગાંડું થઈ ગયું શું ખોટી કે છે?
એ તો એવું એવું બોલેલા હે.
અરે એ બા
હાલો એ હારું આવજો.
આવજો. એ રામે રામ.
એ રામે રામ હો.
તમે હવે તમે ત્રણે જણા આ બેહો બસમાં
જા,
હે બેટી.
બેહારતો આવું હો.
હવે હવે તમે ગોદા ના આવતા. જાઓ, ના આવજો, ના આવજો.
એટલે આવડી તાકાત તો કોઈ દી આવશે નહીં.
એ મેસ્યા પણ શાંતુ પણ શાંતુ.
એ આવજો,
હું એમ કહું, ના આવતા મહેમાન, મહેમાન ના
એ આવજો મહેમાન. એ આવજો.
આવજો હો.
આવતા, મહેમાન આવતા નહીં કોઈ દાડો.
હે
ભડો મારો ભાઈબંધ કેવો હતો ખબર હે? આવે ને એટલે પ્યારિયાના પાથરે.
હું તમને આયા તાણે મેં તમને શું કીધું હતું કે આ એક નંબરના દારૂડિયો થઈ ગયો હવે, પણ તમે તમે કહો હું ઘણા વર્ષે આવ્યો તો મારે જવું હે.
હા હા, એટલે મેં હા, એટલે મેં હા અરે શું કરે પડું, ખાવામાં ખાવામાં કશું ઠેકાણું પડ્યું નહીં.
અમારે તો ના પડાય નહીં. તમે જોયું ને કેવા ભાઈબંધ ભેરા થયા હે. હવે કે હવે ખાવામાં કઈ ઠેકાણું પડ્યું નહીં કે બે કલાક રહ્યા પણ સતી છે. શું કેવું છોકરા?
બાપા માં ભાઈ એમ કહેતા હતા તો તમે ભૂતો કે કર્યું જ નહીં, તમે
એટલે આ તો બધું
હવે હવે
નાખો થાવ આમ થાવ કર્યું.
ઈ તો તમ તાર આપણે બધું ગોઠવી નાખશું.
હવે હવે આપણે જાવી બધી પણ હો.
તમે એક કામ કરો, હવે આપણે ત્યાં હેડો શાંતિને આપણે ખાઈ બઈ પછી ટાઈમે બસનો ટાઈમ થાય કે નહીં એટલે જતા રહેજો.
હા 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 સારું હો, હારે હેડો હારે હેડો.
હેડો.
બાપા માં બૈલું આવશે ને.
એટલે હવે આવશે બધી, તું રાડ મિલ ને.
મસરૂજી, ખાવું નહીં હવે?
હમ લાભુજી કાવની હતી કે પેક તમારી મેં મહેમાન ગયા.
એવું કરું, મેથી તાર પીવાનું,
હવે
રોમાં જો પીવો આટલો
મેથી ને પીવા કાઢો.
હે પેલા મેથી ચાલુ કરવી નહીં, મેથી એક
પેલો શું પીયો
હું શું કહું, હું મહેમાન મારા ખાઈને જતા રહ્યા
હમ જતા રે તો
બરાબર. તમે બે જણા હો ને, મારે ખાવું નહીં, મને થોડુંક આલ દે.
હમ
હું યાર થઈ ગયો હું.
લ્યો થોડી તમે લ્યો. મહેમાનને સારું રાખ્યું તમે ખવડાવી.
હા
મસરૂ, એ મસરૂ, ખાટું ખાટું થઈ ગયું હાથ તો.
હમ હા બોલો.
ના
માટલું રી ત્રણ ચાર દાડે નાશ ઉપરી ગયું તું ઉભરા તો
ઉભરી ગયું. તું પી જો, તને ખબર પડે ઉપડે.
હા તો મેં તો પહેલી વાર પીધો, મને શું ખબર ભાઈ.
બોલા.
મેથિયા, જો આ દારૂ પીધું ને
હા હા હા
હમ
તે મારું બૈરું રહીને જતું રહ્યું.
જતું રહ્યું.
જોયું
ભલે જાય, હું નહીં બેઠો, ભલે જઈ.
હમ
જો મહેમાનને મેં ખવડાવી દીધું ને, મહેમાનને ખવડાવી દીધું, શીરો બનાવ્યો, કઢી બનાવી અને રોટલો
ખવડાવ્યું હો. આ વાહન કોણ છે?
જો
બાજરીનો કરીને ખવડાવી દીધો ને મેં.
આ વાહન તો એમને પડ્યા, વાહન
ખવડાયો ખવડાયો.
આમ હાલ આમ રેશમાં રે, રેશમાં રે.
કોણ તું? લહણ કોણ દોષે લહણ?
વાહન ને વાહન તો તમે બે જણા ધોઈ નાખો.
હે અમે તો ના તો
અમે તો
બોલો, અરે ધો,
મહેમાન તો તમારા ઘરે આવ્યા હતા, અમારા ઘરે આવ્યા હતા.
અમે તો મહેમાન કહેવાઈએ. અમે અમે મહેમાન કહેવાઈએ, પણ અમે મહેમાન કહેવાઈએ.
ધોવાના નહીં, ધોવાના નહીં. હલો, ધોવાના નહીં.
અમે મહેમાન અમે મહેમાન કહેવાઈએ.
હલે, હા ધો વાહન જુઓ, ધો વાહન ધુઓ.
અમે મહેમાન કહેવાઈએ.
અમે મહેમાન કે તમારો વાહન ના ધોવાય લાભુજી.
હા, તમે તમે મને દારૂ પી રહ્યો એટલા વાહન પડેલા. હાલે ધો ધો.
અમે મહેમાન કહેવાઈએ. અમે
લાભુજી લહણ ધોવાય ને લહણ
હા બોલ, વાંધો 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 જો
વાં ધોઈ નાખી, ધોઈ નાખી.
વાંધો
આ તમે ઉભા ધોઈ નાખી.
વાંધો
માતાજી.
હસી
હમ
વાં પેલે વાં બધું.
વાંધો ના.
તો હું તો ભલા પડ્યા વાહન.